કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને સીધા જ ખાતામાં વર્ષે હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ રૂપિયા ખેડૂતોને ત્રણ હપ્તામાં મળે છે. જૂન મહિનામાં સરકારે ખેડૂતોના ખાતામાં સત્તરમા હપ્તાના બે હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. હવે દેશના કરોડો ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો અઢારમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે? અઢારમા હપ્તા પહેલા પીએમ કિસાન યોજનામાં શું મોટી જાહેરાત કરવામાં આવી છે? અઢારમા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ શું કરવું પડશે? સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો અઢારમા હપ્તા પહેલા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. આ યોજનાનો એટલે કે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહેલા કરોડો ખેડૂતોએ તેમના પીએમ કિસાન ખાતાનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાના લાભથી વંચિત રહી શકે છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના પીએમ કિસાન અકાઉન્ટની અંદર ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાના લાભથી વંચિત રહી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લે, જેથી કરીને અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતના જે પણ ખેડૂત મિત્રોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢારમા હપ્તાનો લાભ મેળવવાનો બાકી હોય તેવા લાભાર્થી ખેડૂત મિત્રોએ બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના આધાર સીડિંગ ડીબીટી એટલે કે પોતાના બેંક એકાઉન્ટની અંદર આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પર પૂર્ણ કરાવી લે, જેથી કરીને અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. હવે વાત કરીએ અઢારમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, તો દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. મોદી સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી છે.
પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અનુસાર અઢારમા હપ્તાની રકમ એટલે કે અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો પાંચ ઓક્ટોબર પહેલા જે પણ ખેડૂત મિત્રોને હજુ સુધી ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય, પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવાની બાકી હોય, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય અને બેંક ખાતાની અંદર આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય, તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને અઢારમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.